સારું જીવી શકાય એમ. સારું જીવી શકાય એમ.
ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકાયું છે તેવા વીડિયો સોશિયલ મીડિયામાં સામે આવ્યા છે. જામનગરમાં આમ આદમી પાર્ટીના નેતા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા એક સભાને સંબોધન કરી રહ્યા હતા, ત્યારે અચાનક એક શખ્સે આવીને તેમના પર જૂતું ફેંક્યું હતું. જો કે આસપાસના લોકોએ તેમને અટકાવવાનો પ્રયાસ કર્યો તેવું પણ વિડીયોમાં દેખાય છે. જામનગરમાં બનેલી આ ઘટનાએ ગુજરાતના રાજકારણમાં ભારે ચર્ચા જગાવી છે. સમગ્ર મામલે પોલીસે જૂતું ફેંકનાર શખ્સની અટકાયત કરી છે. ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકાયું છે તેવા સમાચારો વહેતા થતાં જ આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં રોષ પણ જોવા મળે છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતના રાજકારણમાં આમ આદમી પાર્ટીની સક્રિયતા જોવા મળે છે. ખેડૂતોના મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં કિસાન મહાપંચાયત યોજવામાં આવે છે. આ સાથે જ ગુજરાત જોડો અભિયાન પણ ચાલે છે, જે અન્વયે વિવિધ શહેરોમાં આમ આદમી પાર્ટીના નેતાઓ સભા કરી રહ્યા છે. ત્યારે જામનગરમાં ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકનારો શખ્સ કોંગ્રેસનો કાર્યકર્તા હોવાનું સામે આવ્યું છે. આ શખ્સનું નામ છત્રપાલસિંહ છે તેવી પણ વિગતો મળી છે. જામનગરના ટાઉન હોલમાં એક સભા હતી અને ત્યારે આ સભામાં સંબોધન કરતા ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકાયું હતું.
સારું જીવી શકાય એમ.
દસ મિનિટ બેઠા બધા બેઠો.
આજ આજે વાંધો નહીં, અસલમભાઈ, વાંધો નહીં,
તમને સમજે, બધા બેસી જાઓ, મારા સમજે.
અસલમભાઈ. દોસ્તો, તમે એક વાતને વિચારો કે ગુજરાતમાં સત્તા જેની પાસે છે એ માણસો તમારી શક્તિનો ઉપયોગ.